નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ પાવાગઢના ઇતિહાસની. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં પાવાગઢનું મંદિર આવેલું છે કે જ્યાં મહાકાળી માતાજી બિરાજમાન છે. પાવાગઢ મહાકાળી માતાજીના શક્તિપીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક, ધાર્મિક અને ઐતિહાસિક મંદિર છે. ઇતિહાસમાં પાવાગઢ સુર સમ્રાટ તાનસેન અને બૈજુ બાવરાને લીધે પ્રખ્યાત બન્યું છે. બૈજુ બાવરા જેવા સંગીતકારનો જન્મ આ પવિત્ર જગ્યા પર જ થયો હતો. પહાડી પર વસેલું મહાકાળી માતાજીનું મંદિર એક હજાર પાંચસો ને ત્રેવીસ ફૂટે આવેલું છે. બસો પચાસ પગથિયાં ચડીને પણ આ મંદિર સુધી પહોંચી શકાય છે તથા મંદિર સુધી પહોંચવા માટે રોપવેની સુવિધા પણ કરવામાં આવી છે. આ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્ત્વ જોઈને સરકારે વિવિધ યોજનાઓ પણ બનાવી છે, જેનાથી પર્યટક સ્થળોનો સારો એવો વિકાસ થઈ શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે પાવાગઢ મંદિર ભગવાન રામના સમયથી છે. આ મંદિર હજારો વર્ષ જૂનું છે. કેટલાય ઇતિહાસકારો પાવાગઢને અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર તરીકેનો દરજ્જો પણ આપે છે. ઈસવીસન પંદરસો ને ચાલીસમાં મુસ્લિમ શાસક મોહમ્મદ બેગડા એ પાવાગઢ મંદિર પર આક્રમણ કર્યું હતું અને તેનું ખંડન કર્યું. પછી ફરી વખત આ મંદિરનું સર્જન રાજા ભદ્રક દ્વારા કરવામાં આવ્યું હતું. એટલા માટે જ તેને શેત્રુંજય પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. માગસર મહિનાની શુક્લ ત્રીજના દિવસે અહીં મેળાનું આયોજન પણ કરવામાં આવે છે અને કહેવાય છે કે ભગવાન રામના પુત્ર લવ અને કુશ તથા અન્ય બૌદ્ધ સાધુએ અહીં મોક્ષની પ્રાપ્તિ કરી હતી. અહીં જે ભક્તો સાચા મનથી આવે છે તેની મનોકામના મહાકાળી માતાજી જરૂરથી પૂરી કરે છે. મિત્રો, જો તમને મારી જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.